આજરોજ મોરવા હડફ મામલતદારશ્રીને આમ આદમી પાર્ટી કાર્યકરો દ્વારા કમોસમી વરસાદના કારણે ડાંગરના પાકમાં નુકસાન થયેલ હોવાની આવેદનપત્ર આપવામાં આવ્યું. મોરવા હડફ તાલુકામાં વરસાદના કારણે ડાંગરના પાકમાં નુકસાન થયેલ હતું, તે સરકારશ્રી દ્વારા સહાય મેળવવા બાબત આજરોજ મોરવા હડફ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું.
હાલમાં મોરવા હડફ તાલુકાની અંદર જે કમોસમી વરસાદ પડી રહ્યો છે અને 2-3 દિવસથી ફૂલ વરસાદ પડવાથી જે અમારા ખેડૂતોએ જ્યારે ડાંગરનો પાક અને અન્ય પાકોની ખેતી કરી હતી, એ ખેતી કરવાથી પાકની જ્યારે તૈયારી થઈ ગઈ ત્યારે જ આ વરસાદ પડવાના કારણે ડાંગરના પાક અને અન્ય પાકોની અંદર ઘણું નુકસાન થયું છે. અને આ નુકસાન થવાથી અમારા તમામ મોરવા હડફ તાલુકાના ગામડે ગામડેના ખેડૂતોની એવી કફોડી હાલત થઈ છે કે માથે હાથ મૂકીને રડવાનો એમને વારો આવ્યો છે, એવી પોઝિશન થઈ છે. માટે અમે આજ રોજ આમ આદમી પાર્ટી મોરવા હડફ તાલુકા તરફથી રજૂઆત કરવા માટે મામલતદાર સાહેબના આવ્યા હતા અને સાહેબને એવી રજૂઆત અમે કરી છે કે સાહેબ, અમારા દરેક ગામની અંદર સર્વે કરી અને અમારા ખેડૂતોને સર્વે કરીને જે સહાય મળે એ સહાય મળવા પાત્ર મળે એવી અમે આશાઓ સાથે અહીંયા મામલતદાર સાહેબને રજૂઆત કરી છે. રમણભાઈજી બારિયા.
રિપોર્ટર આશીષ આર ભાભોર, મોરવા હડફ.